જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરેન્દ્રનગર દ્વારા ઇનોવેશન ફેર 2026 અંતર્ગત મારા નવતર પ્રયોગનું નામ છે બાલ સંસ્કૃત ખેલમાલા. જ્યારે બાળકો ધોરણ 5માંથી જ્યારે 6માં આવે છે ત્યારે એને આ સંસ્કૃત વિષય છે એ નવો લાગે છે. તો આ નવો વિષય છે એમને સરળ બનાવવા માટે મેં આ નવતર પ્રયોગનો ઉપયોગ કર્યો છે, જેમાં બાળકો જ્યારે સાદા શબ્દો, વાક્યો એને બોલવા અને વાંચવામાં ખૂબ જ તકલીફ પડતી હતી. મૌખિક પ્રશ્નોના જવાબો જે છે એ પણ આપી શકતા ન હતા અને શુદ્ધ ઉચ્ચારણમાં પણ તકલીફ પડતી હતી. એકમો જે છે એને સરળ લાગતા ન હતા, એને ખૂબ જ કઠિન લાગતા હતા. માટે મેં આ નવતર પ્રયોગનો ઉપયોગ કર્યો છે. વિષયને સરળ બનાવવા માટે મેં શબ્દકાર્ડ, ચિત્રકાર્ડ, અંક કાર્ડ, વાક્યપટ્ટી વગેરેનો ઉપયોગ કરીને બાળકોને સરળ પરથી કઠિન લઈને રમતા રમતા અને પ્રવૃત્તિ દ્વારા આ એકમ છે એ ભણાવવાનું શરૂ કર્યું છે. મને આમાં ઘણી બધી સફળતા મળી છે, જેમાં બાળકો છે એ હવે વાક્યો, શબ્દો અને ફકરાઓ પણ વાંચતા થયા છે અને સરળતાથી લખી પણ શકે છે. આ પ્રયોગ જે છે એ બીજી ઘણી શાળાઓએ પણ એનો અમલ કર્યો છે, જેમ કે નાનું પાળિયાદ પ્રાથમિક શાળા, દેવસર પ્રાથમિક શાળા, નાળિયેરી પ્રાથમિક શાળા, આ લોકોને પણ આ પ્રયોગથી ઘણી બધી સફળતા મળી છે અને બાળકો જે છે એ સરળતાથી વાંચી પણ શકે છે અને લખી પણ શકે છે. આમ સરળ પરથી કઠિન તરફ લઈ જઈ અને બાળકોને ઝડપથી અને સારું શિક્ષણ મેળવી શકે એવી મેં પ્રયોગ કર્યો છે અને મને ઘણી સફળતા મળી છે. હાલ પણ મારો આ પ્રયોગ છે એ કાર્યરત છે.